સીતારામ, સતદેવીદાસ, જય મહાઅમર, જય શ્રી કૃષ્ણ. આજે તારીખ બે એક બે હજાર છવ્વીસ, સવારમાં જ્યારે જાગીને બહાર નીકળ્યા તો આ બળદને રોડ પર કોઈ મૂકીને જતું રહ્યું છે. ખબર નહીં આપણે ક્યાં જઈને અટકશું. જ્યારે સનાતન સંસ્કૃતિની, આપણા વારસાની, સેવાની, સત્કર્મની, દાનની, જપતપની સરવાણી વહી રહી છે ને જે ધરતી સૌરાષ્ટ્રની પાવન ધરતી, જ્યાં આપણે સંત સુરા અને સુરવીરોની ભૂમિ, જ્યાં આપણે વાતો કરીએ છીએ ને ખાલી હે એવા કાર્ય કરવાના ઉદ્દેશ્ય સાથે જે જૈનમાં છે તો કરે જ છે, પણ જે બળદે, જે ગૌમાતાએ આપણને આપણી પેઢીઓને તાયરી, જેના થકી આપણું જીવન ઉજળું છે, જેના થકી આપણે શ્વાસ લઈએ છીએ, આપણે આપણા બાળકોને આ બળદોએ ખેડા છે અને ગૌમાતાએ જ્યારે આપણું પાલન પોષણ કર્યું છે ને, ત્યારે આપણે આપણી પેઢીઓને, આપણા બાળકોને ભણાવી ગણાવી ટેકનોલોજી તરફ અને નોકરી ધંધામાં આગળ લાવ્યા છીએ. એડવોકેટ, એન્જિનિયર, ડૉક્ટર, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, બિલ્ડરો બનાવ્યા છે. અને હાલ આપણે એવા જ ગૌવંશો અને આ બળદોને જ્યારે આપણી જરૂરિયાત પૂરી થઈ જાય ત્યારે આપણે રોડ ઉપર મૂકી દઈએ છીએ. વિચાર કરો કે આજથી મહિના દિવસ પહેલાં એક બળદ હેરાન થતો હતો તો આપણને એવું થયું કે બિચારા અહીંયા આપણા આંગણા સુધી આવ્યા છે તો એને આશરો મળી રહે અને એ પોતાનું જીવન જે કંઈ પણ છે એ સારી રીતે પસાર કરે. પણ લોકોને ખબર પડવા માંડી છે ને કે જલ્પાબેન બહુ દયાળુ છે અને લઈ લેશે, એટલે હવે આશ્રમના ગેટ સુધી છોડી છોડી અને જતા રહે છે. અમારું તો જે જીવન છે ને એ નિરાધારો માટે જ છે. અમે અબોલ જીવો, પશુ પક્ષી, પ્રકૃતિ અને પ્રભુજી માટે સમીર સમર્પિત કરી લીધું છે. પણ ક્યાંક ને ક્યાંક તમે જે માણસને તરછોડો છો, તમે જે પશુને તરછોડો છો, આ તરછોડનાર વ્યક્તિને લાગુ પડે છે, એટલે બધાએ માથે ન લેવું. તો યાદ રાખજો કે એક સમય એવો આવશે કે આપણે રોડે આવશું ને તો આપણને કોઈ રોડથી ઠેકાણા સુધી પહોંચાડી આશરો આપવાવાળું નહીં વધે. કારણ કે દિવસે અને દિવસે આપણે એટલા બધા સ્વાર્થી થતા જઈએ છીએ કે આપણી જરૂરિયાતો પૂરી થાય પછી પરિવારનું સભ્ય કોણ, જે જીવે આખી જિંદગી ખેતર ખેડી ખેડી આપણી પેઢીઓ ઉજારી છે, આપણા ઘર પરિવારનું પાલન પોષણ કર્યું છે, આપણને આપણી લાયકાત કરતાં એક લેવલ ઉપર ઊંચે પહોંચાડનાર કોઈ હોય ને તો એ ગૌવંશ અને આ બળદ છે કે જેના થકી આપણા બાપ દાદાની પેઢીઓ અને આપણી પેઢીઓ ઉજળી છે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે એટલીસ્ટ દાન નહીં કરો તો ચાલશે, સેવા નહીં કરો તો ચાલશે, યાત્રા તપ તીર્થ જપ નહીં કરો તો પણ ચાલશે, પણ તમારા આંગણે તમારા પરિવારના સભ્યો અને જે અબોલ જીવોને તમે તમારા મતલબ માટે બાંધ્યા છે ને, એને જ્યારે ખરેખર છેલ્લા જીવનના સમય પસાર કરવાનો સમય હોય ત્યારે સાચવી લ્યો. બાકી પછી આપણે એમ કહીએ કે કળિયુગ આવી ગયો અને કમોસમી વરસાદો થાય, માવઠાઓ પડે, ધરતીકંપો આવે, અવનવા રોગચાળા આવે, તો આ બધાનો વિનાશ અંતે માણસ બુદ્ધિશાળી પ્રાણી છે ને એ જ કરે છે. બાકી અબોલ જીવો તો આપણી જરૂરિયાત માટે ઈશ્વરે એનું સર્જન કરીને પૃથ્વી પર મોકલા છે કે જે તમારી અને મારી જરૂરિયાતો પૂરી કરી અને પોતાનું નિસ્વાર્થ ભાવનું કર્તવ્ય નિભાવી અને આ પૃથ્વી પરથી વિદાય લે છે. માણસ એક બુદ્ધિશાળી, દરેકનો પૂરેપૂરો પોતાના મતલબ પૂરતો ઉપયોગ કરી અને પછી એના રઝળતી હાલતમાં છોડી દે છે, ત્યારે ખૂબ દુઃખ થાય છે. એટલે જે વાતો આપણે કરીએ છીએ ને સંસ્કૃતિની, સેવાની, દેશની, તો એ વાતોને ક્યાંક ને ક્યાંક જે નિભાવવાવાળો વર્ગ છે એ તો નિભાવે જ છે, પણ રોજબરોજ જાહેર જીવનમાં અમે જોઈએ ત્યારે એવું લાગે કે આપણે આટલા બધા સ્વાર્થી થઈ ગયા છીએ કે જેવી વાતો કરીએ છીએ ને એવું આપણે નિભાવતા નથી. એટલે ફરીથી વિનંતી બધાને કે અમારાથી જેટલી થશે એટલી અમે સેવા કરશું જ, પણ ક્યાંક જે ઘર આંગણે તમે બાંધેલા છે ને અબોલ જીવો, એ તમારા પોતાની જવાબદારી છે. એટલે બે હાથ જોડીને વિનંતી કે આ આ જીવો ઉપર થોડી કંઈ દયા રહેમ જેવું કંઈ હોય તો કથાઓ સપ્તાહો નહીં કરો તો ચાલશે, મંડપ મેળાવડા નહીં કરો તોય ચાલશે, ભજનો નહીં કરો તોય ચાલશે, પણ તમારા આંગણે બાંધેલા અબોલ જીવો અને તમારા પરિવારના સ્વજનોને સાચવી લો. નહીંતર એક દિવસ જે આની હાલત છે ને એ તમારી હાલત થશે ને ત્યારે કોઈ આશરો આપવાવાળું નહીં હોય. ચલો, મારી વાણી થોડી કડવી છે, પણ જે સત્ય છે એ મેં રજૂ કર્યું છે કે કદાચ અહીંયા કાલ સવારે આપણે ગૌશાળા કરીએ તો હવે લોકોને પોતાનો સ્વાર્થ પૂરો થાય પછી ના તો માણસની જરૂર છે કે ના તો આવા અબોલ જીવોની જરૂર છે. એટલે બે હાથ જોડીને વિનંતી છે કે જેણે આપણું પાલન પોષણ કર્યું છે એ પછી આપણા વૃદ્ધ માવતરો હોય, આપણા બાળકો હોય જેની માનસિક સ્થિરતા અનસ્ટેબલ થઈ ગઈ હોય કે પછી આવા અબોલ જીવો હોય, એ આપણી પોતાની જવાબદારી છે જે આપણે સાચવીએ અને નિભાવીએ. જય મા અમર, સતદેવીદાસ, અમર દેવીદાસ.